નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R.p press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ ગુજરાતમાં આજે ક્યાં ક્યાં ગાજવીજ સાથે વરસાદ પડશે. જાણો હવામાન વિભાગની મહત્વની આગાહી, ગુજરાત વેધર રિપોર્ટ. તો ચાલો શરૂ કરીએ. ચોમાસું મુદ્રાથી મહેસાણા સુધી પહોંચ્યું છે. 3-4 દિવસોમાં ચોમાસું આખા ગુજરાતને આવરી લેશે તેવી શક્યતાઓ પણ છે. રાજ્યમાં વિધિવત ચોમાસું બેસી ગયું છે અને આગેકૂચ કરી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં ધમાકેદાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હાલ મેઘરાજા સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગડબડાટી બોલાવી રહ્યો છે. ત્યારે જોઈએ કે આજે કયા કયા વિસ્તારોમાં મેઘરાજા મહેર વરસાવશે, તો ચાલો જાણીએ. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે માછીમારો માટે ચેતવણી આપતા જણાવ્યું છે કે આજે ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવો. દરિયાકાંઠે 35થી 45 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અહીં મહત્તમ પવન 55 કિમીની ઝડપે સુધીનો ફૂંકાઈ શકે તેવી શક્યતાઓ પણ છે. આ સાથે તેમણે ગુજરાતમાં ચોમાસા અંગે જણાવ્યું કે સેન્ટ્રલ ગુજરાત પર સર્ક્યુલેશન સિસ્ટમ બનેલી છે, તેના કારણે આજે ભારે વરસાદ થવાનો છે. ચોમાસું મુદ્રાથી મહેસાણા સુધી પહોંચ્યું છે. 3-4 દિવસમાં ચોમાસું આખા ગુજરાતને આવરી લેશે તેવી શક્યતાઓ છે. રામશ્રય યાદવે આજે ગુરુવારે માટેની આગાહી કરતા જણાવ્યું કે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી પણ જોવા મળી રહી છે. આ સાથે શુક્રવાર, શનિવાર અને રવિવાર 28, 29, 30 જૂન માટેની આગાહીઓ જણાવ્યું કે સુરત, નવસારી, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડશે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી પણ છે. તો બીજી તરફ હવામાન વિભાગના શાસ્ત્રીઓની આગાહી જણાવ્યા અનુસાર રાજ્યમાં 28થી 5 જુલાઈ સુધી વરસાદનો રાઉન્ડ આવશે. આ સમયગાળામાં દરમિયાન કેટલીક જગ્યાએ ભારે પવન સાથે વરસાદ આપણને જોવા મળી શકે છે. દિલ્હીવાસીઓને નહીં મળે રાહત, ગુજરાતમાં આગળ વધશે ચોમાસું. આઈએમડીને વરસાદને લઈ કરી મોટી આગાહી. વેધર મોન્સૂન અપડેટ ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ દેશના ઘણા ભાગોમાં વરસાદને લઈ આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી થોડા દિવસોમાં ઉત્તર અરબી સમુદ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને દક્ષિણ પૂર્વ દેશના અનેક ભાગોમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. કાળઝાળ ગરમીના કારણે લોકોની હાલત કફોડી બની ગઈ હતી. દેશની રાજધાની દિલ્હીના લોકોને હીટવેવથી રાહત મળી છે, પરંતુ હજુ પણ કાળઝાળ ગરમીથી પરેશાન છે. ભારતીય હવામાન વિભાગે આઈએમડીએ દેશના ઘણા ભાગોમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ઉત્તર અરબી સમુદ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને દક્ષિણ પૂર્વ રાજસ્થાનના વધારાના વિસ્તારોમાં ચોમાસું આગળ વધવાની સંભાવના છે. આગામી 4-5 દિવસ દરમિયાન પશ્ચિમ કિનારા અને ઉત્તર પૂર્વ ભારતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે બુધવારે પ્રી મોન્સૂન વરસાદને કારણે રાજધાની દિલ્હીનું મહત્તમ તાપમાન સતત બીજા દિવસે 40 ડિગ્રી સેલ્સિયસ નીચે રહ્યું હતું, પરંતુ ભેજનું સ્તર ઊંચું હતું. હવામાન એજન્સીએ આગામી 3-4 દિવસમાં દેશના ઘણા ભાગોમાં ચોમાસાના આગમનની જાહેરાત કરી છે. જો કે દિલ્હીમાં ચોમાસાના આગમનની ચોક્કસ તારીખ આપી નથી. આ દર્શાવે છે કે 27 જૂને ચોમાસું તેને સામાન્ય તારીખ નહીં પહોંચે તેવી શક્યતા છે. દિલ્હીમાં ચોમાસું ક્યારે આવશે તે મહત્વના સમાચાર. રાજધાની માટે 7 દિવસની આગાહીમાં હવામાન વિભાગે મહિનાના અંત સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન શાસ્ત્રીઓએ જણાવ્યું હતું કે મહિનાના છેલ્લા 2 દિવસમાં વરસાદ વધવાની ધારણા છે, જે ચોમાસાના આગમનનો સંકેત હોઈ શકે છે. બિહારમાં વરસાદની સ્થિતિ શું છે તે જાણીએ. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2-3 દિવસમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિઓ વધશે. ઉત્તર બિહારમાં વરસાદની તીવ્રતા વધશે, જ્યારે દક્ષિણ બિહાર વાવાઝોડા અને વીજળી પડવાની ઘટનાઓ પણ વધશે. પટના સહિત કેટલાક સ્થળોએ વરસાદની પ્રબળ સંભાવના છે. અહીં હવામાન વિભાગે ગુરુવારે સુપૈલ, અરરિયા અને કિશનગંજમાં ભારે વરસાદની ચેતવણી પણ વ્યક્ત કરી છે. યુપીમાં કેવું રહેશે તાપમાન? યુપીમાં પ્રવેશ્યાના 24 કલાક બાદ બુધવારે પણ ચોમાસું અટકી ગયું હતું. આ દરમિયાન અનેક શહેરોમાં દિવસભર વાદળછાયા વાતાવરણથી લોકોને બફારાનો સામનો કરવો પડ્યો હતો. જોકે આ સમયગાળા દરમિયાન તાપમાનમાં પણ ઘટાડો જોવા મળ્યો. હવામાન વિભાગે લખનૌના ઉન્નાવ, રાયબરેલી, અમેઠી, કાનપુર દેહાત, કાનપુર નગર સહિત અનેક જિલ્લાઓમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડાની ચેતવણી જાહેર કરી હતી. તેવી જ રીતે પીલીભીત, લખીમપુર ખેરી, ગોંડા, બસ્તી, આઝમગઢ, ગોરખપુર સહિત અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી પણ વ્યક્ત કરી હતી. અન્ય રાજ્યોની હવામાન સ્થિતિ કેવી છે તે પણ જાણીએ.
સ્કાયમેટ વેધર અનુસાર આગામી 24 કલાક દરમિયાન લક્ષદ્વીપ, આંદામાન અને નિકોબાર ટાપુઓ, કેરળ કોસ્ટલ, કર્ણાટક, કોંકણ અને ગોવા અને ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સિક્કિમ, આસામ, મેઘાલય, ઓડિશા, તટીય આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાનના ભાગો અને ઉત્તર પ્રદેશના કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. વિદર્ભ, મરાઠાવાડા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, બિહારના ભાગો, ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબના ભાગો, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, રાયલસીમા અને તમિલનાડુમાં હળવો વરસાદ શક્ય છે તેવી આગાહી આપણને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ગુજરાતમાં આવનારા સમયમાં ઘણી જગ્યાએ ભારે તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદની આગાહી પણ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 27મી તારીખે બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, ગિરનાર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જ્યારે વાત કરીએ 28મી તારીખે સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ, તો ક્યાંક છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. 29મી તારીખે ભરૂચ, નવસારી, સુરત, વલસાડ, દમણ વરસાદની આગાહી છે. તો આજના દિવસે ગુજરાતમાં પ્રમાણે સારો વરસાદ પડી શકે છે. 30મી તારીખે સમગ્ર ગુજરાતની વાત કરાય તો નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. આ સાથે જ પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લાના મોટાભાગના સ્થળોએ હળવેથી મધ્યમ વરસાદ પડી શકે તેમ જણાવવામાં આવી રહ્યું છે. તેમજ આ સિવાયના સ્થળોએ જેવા કે કચ્છ, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તેમજ 1 જુલાઈએ પણ આવી સ્થિતિ બની રહેશે તેવું હવામાન વિભાગે જણાવ્યું. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી એકવાર વરસાદને લઈ મહત્ત્વના સમાચાર લઈને મળીશું. ત્યાર સુધી જોડાયેલા રહો R.p press Reporter સાથે.